લીંબડી સિવિલ હોસ્પિટલના ડાયાલિસિસ સેન્ટરની પ્રશંસનીય કામગીરી. લીંબડી સિવિલ હોસ્પિટલમાં આવેલ ડાયાલિસિસ સેન્ટરમાં વિનામૂલ્યે ડાયાલિસિસ દર્દીઓને ડાયાલિસિસ કરવામાં આવે છે. ડાયાલિસિસ સ્ટાફની સરાહનીય કાર્યદક્ષતાએ પણ લોકોના હૃદયમાં એક અનોખું માનભર્યું સ્થાન મેળવ્યું છે. મનુષ્ય જીવનમાં શરીરનો અગત્યનો ભાગ હોય તો તે કિડની છે. કિડની ખરાબ થાય તો જે તે વ્યક્તિને ડાયાલિસિસ કરાવવું પડે છે. આ ડાયાલિસિસ કરાવવા માટે ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયા ભરવા પડતા હોય છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ અધિક્ષક કરણસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ ડાયાલિસિસ સેન્ટરમાં વિનામૂલ્યે સેવા આપવામાં આવે છે. તેમજ ડાયાલિસિસ કરાવવા આવેલ દર્દીઓને સવારે ચાનાસ્તો અને બપોરનું ભોજન પણ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. મળતી માહિતી મુજબ ડાયાલિસિસની પ્રક્રિયા ઓછામાં ઓછી સાડા ત્રણ કલાક સુધી ચાલે છે. ત્યારે આ સમયે દર્દીઓને કંટાળો ન આવે તે માટે દર્દીઓના મનોરંજન માટે ટીવીની સુવિધા પણ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે. ડાયાલિસિસ પૂર્ણ થાય બાદ દર્દીઓને ત્રણસો રૂપિયા ભાડા પેટે પણ આપવામાં આવે છે. જે દર્દીઓ પાસે આયુષ્માન કાર્ડ ન હોય તેઓ માટે આયુષ્માન કાર્ડ સેન્ટર પણ ડાયાલિસિસ સેન્ટરમાં ઊભું કરવામાં આવેલ છે, જ્યાં ત્રિભુવનભાઈ દ્વારા દર્દીઓને વિનામૂલ્યે આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવે છે. આ સેન્ટરમાં કામગીરી કરતા ડાયાલિસિસ ટેકનિશિયન પ્રિયંકાબેન જાદવ અને જયશ્રીબેન મેણિયા, સ્ટાફ નર્સ કેનાબેન પ્રજાપતિ, ટેકનિશિયન કબીર પરમાર સહિતના લોકો ખડેપગે રહીને સરાહનીય કામગીરી કરી રહ્યા છે. આ સેન્ટરમાં બીજા અન્ય જિલ્લાઓ તેમજ તાલુકાઓમાંથી દર્દીઓ ડાયાલિસિસ કરાવવા માટે આવે છે.
હું પ્રિયંકા જાદવ, લીંબડી ખાતે લીંબડી આરઆર જનરલ હોસ્પિટલ ખાતે કાર્યરત ડાયાલિસિસ વિભાગમાં ડાયાલિસિસ ટેકનિશિયન તરીકે ફરજ બજાવું છું. લીંબડી આરઆર જનરલ હોસ્પિટલમાં ડૉક્ટર કરણસિંહ વાળા અધિક્ષકના માર્ગદર્શન હેઠળ બે હજાર ચૌદથી દસ વર્ષથી ડાયાલિસિસ સેન્ટર કાર્યરત છે, જેમાં હાલમાં પાંત્રીસ જેટલા પેશન્ટો ડાયાલિસિસની સારવાર લઈ રહ્યા છે. લીંબડી ખાતે કાર્યરત ડાયાલિસિસ વિભાગમાં હાલ ટોટલ સાત જેટલા મશીન છે, જેમાં પાંચ નેગેટિવ અને બે પોઝિટિવ મશીન છે. અહીંયા અહીંયા આવતા ડાયાલિસિસ પેશન્ટોને ફ્રીમાં ડાયાલિસિસ કરી આપવામાં આવે છે, તેમજ સવારે ચા નાસ્તો અને બપોરે જમવાનું પણ આપવામાં આવે છે. તેમજ આવવા જવા માટે ભાડા રૂપે ત્રણસો આયુષ્યમાન કાર્ડ હેઠળ આપવામાં આવે છે. તેમજ ડાયાલિસિસના ચાર કલાકના દરમિયાન સમયગાળા દરમિયાન પેશન્ટને કોઈ કંટાળોજનક ન આવે તેના માટે ડાયાલિસિસ વિભાગમાં ટીવીની ફરજ, ટીવીનું મનોરંજન પૂરું પાડવામાં આવે છે. તેમજ હોસ્પિટલ તરફથી અધિક્ષક શ્રી સાહેબનો તેમજ સ્ટાફ નર્સનો પૂરેપૂરો સહયોગ પણ રહેલ છે.
મારું નામ કાંતિભાઈ પટેલ છે. હું છેલ્લા પાંચેક વર્ષથી આ ડાયાલિસિસ કરાવું છું. આ સેન્ટરના કર્મચારીઓની બહુ સારી એવી સેવા છે અને સરકારે આ સેન્ટર ઊભું કરીને સારી એવી સગવડતા આપેલી છે. સરકારનો પણ આભાર માની.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.